Welcome to back my channel. તોફાની જેનીઓમાં આપનું સ્વાગત છે. તો આજે સન્ડે છે, ઘરે છે, તો મજા કરીશું. અને તમારો તોફાની જેનીઓ મેગી બનાવે છે, તો હું તમને બનાવું, મેગી બનાવતો તમને બતાવું. તો એવું કરવાનું ભાઈ, તો મેગી બનાવતા બનાવતા કૂદીશ છે આટલો બધો.
દુખાય પગે.
શું છે એ?
મસાલો મેગીનો.
મેગીનો મસાલો. અને મેગી ચો? હા,
આડી.
તો મેગી બનાવવા માટે પાણી વેડી દીધું છે જે તોફાની એ નવા બનાવશે મેગી. કાપ હે, કાપવા ના હોય, એ સીધું ખેંચવાની એટલે નીકળી જાય.
તૂટતું જ નહીં.
અહીંથી ઉપર તોડવાની.
ઉપરથી.
ભરે તો હું કરી આલું. હો,
થતું નહીં.
નાખી દો અંદર હેડો. એમને મૂકી દે આસ્તા રહી, એ તો વાગડી જાય. તો અહીં અંદર ચપ્પુ લે તો જા. તો મેગી નાખી દીધી છે.
તો પાણી.
ટોટલ કેટલા પીસ આવે અંદર મેગીની અંદર?
હા.
યપ્પી 6 in 1 pack
પપ્પા,
મોલમાંથી. Just 2 minute in Maggi. Maggi કેટલી મિનિટમાં તૈયાર થઈ જાય?
ખબર નહીં આપણે.
તમને નહીં ખબર?
10 મિનિટમાં એવું એક.
10 મિનિટ ના, 2 મિનિટ હોય એવું કે. થોડો ધીમો કરી દઈશું ગેસ. ચો ખાવાનો મસાલો ચાટ ચેવો લાગે?
તો
મસ્ત
તીખા બહુ બહુ.
તીખો. તો મેગી તીખી ના લાગે? ચમચીમાં મૂકી દીધી, ગરમ થઈ જાય. મસાલો નાખી દેવો લે, નાખી દે મસાલો.
હા. નાખું તૂટતું નહીં.
પકડ ચમચી પકડ, અહીં લાય, અહીં લાય.
એમાં એમાં લા.
એટલે ફટ દઈને કર નહીં યાર. હવે મેગીનો મસાલો અંદર નાખીશું. નાખી દે અંદર બધો.
અહીં.
હલાવી દો ચમચી હેડો.
હવે લાવશું આપણે એમાં અંદર છે.
હા, તો હું નાખું. મારે એકલાને ખાવાની, બરાબર ને?
હા.
કતાર ખાવાની જોય નહીં, તાર દોસ્ત તો હોય ને, શું ખાય?
ખાવાનું.
હલાય લઈ લે.
ચાકુ હતો.
હા.
મેં કીધું ખેતરમાં જાઉં, ખેતરમાં જઈશ.
એટલે ખેતરમાં જઈને મેગી બનાવવાની હતી?
હા.
તો પછી ખેતરમાં એમની બની જાય.
બંધી જાય ને.
તાણ.
તઈ તો જવાના.
એ તો રજા દાડે જઈશું આપણે લઈને એક દાડો.
ઘરે. આજ તો રજા હતી.
તો આજ રજા હતી પણ આજ કામ હતું ને.
હા, સાયકલ હજ કરવાની હતી.
તો આજે તમારે રજા, તમે શું કરશો આજે આખો દાડો? હમ.
ફટાકડા ફોડશું.
કોણ લાવી છે ફટાકડા?
પૈસા ભેગા કરવાના.
હા, પૈસા ભેગા કરો તે જાઓ કમાવા જાઓ. હમ. હમ.
કમાને હજુ નિયાનું.
એ શું કરતો હતો તું એ રીએ?
હા.
એ શું કરતો હતો? હાલો, આમ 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 કોક કરીએ. એ વાઘને ચપ્પુ. હમ.
એમાં.
આમ આમ કોક કરતો હતો તું એ રીએ. એ તને ગીત આવડે ગાજી?
ના.
વગાડતો તો ગીત ને એવું ગાના આવડે તને?
તો આવડતું નહીં આવડતું.
આવડે હ. હવે મૂકી દે, બે પીસ વધ્યા ને પછી નેક્સ્ટ ટાઈમ બનાવવા થાય.
બે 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 મેગી લઈ જવાની અડી વાગે રાખીએ. ખાલી કાલ અમારે ત્રણ દાડા જવાના સ્કૂલ, બીજા દાડે રજા.
બે દાડા જ ગાડી આવવાની, નહીં આવવાની.
પછી ત્રીજા દાડે.
કહો, બુધવારથી રજાઓ. બુધવારની રજાઓ.
રજા હોય ગુરુવારે મોડા પડકે નહીં આવે ગાડી.
નાચમ આવે કે આવી જવાનું કે લેવા કે?
કાલે એમ તો કહી દીધું કે તમારે આવો તો આવજો ના.
ના જવાનું આપણે તો.
ના, કોઈ નહીં કરાવતા સ્કૂલમાં.
એટલે કરાવે એ તો. તાણ.
કોઈ નહીં કરાવો.
એટલે એવું ના ચાલે યાર.
લે.
એ તોફાની ધ્યાન તો રોયો લ્યા. હાર ના જતા હેડો, બસ રજાઓ, બસ સોમવાર કાલથી રજાઓ. તોફાની જેનીઓ મોનીએ જ્યાં પા હાથ રિહાવાનું ઝડપી નહીં અને મનાવવાનું ઝડપી નહીં. બરતો નહીં જોજે. આવડે ખરી બનાવતો મેગી? હે? તો ખાતા જ આવડે હે?
ખબર નહીં. બનાવતે આવડે, ખાતે આવડે.
બનાવતા આવડે, ખાતા આવડે. બહુ ડાયા ને તમે. હે, એ ગીત ગા ને પછી તું એ ગીત ગા.
ના, આવડતું જ નહીં.
મેને તુજે કહો કેવું આવે?
મને જ નહીં ખબર.
તો હવે ખબર જ તને.
કાજે અરે ચક્કુ હે ને.
ના ના, વાગે હો નહીં, કાલું ચપકું.
એમાં
પોણી બરવા આવ્યું, જોઈ લે.
પાણી તો મરચા ચડતો હોય એવું થઈ ગયું.
કે
મરચા તરીએ નહીં.
મરચો ચરવાનો આમાં આવે ના આવે યાર.
મરચા મરચા કરવાના.
તો આજે સન્ડે ટાઈમ પાસ કાઢવાનો આઈ તારે બસ, પછી મોબાઈલની અંદર પિક્ચર જોવાનું,
પછી સાયકલ હચ કરાવી આજે.
સાયકલ હોત કરાવવાની. સાયકલ હોત કરાવવા જવું કડી, પણ કોઈ આવવાવાળું હંગાતી હા નહીં, એટલે સાયકલ હોત થશે નહીં. આપણે જોઈશું બપોર પછી કોઈ છોકરો આવે બેહાણી બાઇક ઉપર લઈ જઈએ, પછી તમારી સાયકલ થઈ જાય.
આ
થઈ ગઈ મેગી તૈયાર આપણે.
હજુ બાકી થોડી ઘણી
તે તો પીવા થાય ને.
પાણી.
હા,
એને જે આવે એને 5 20 20નું ડિસ્કાઉન્ટ.
શું ડિસ્કાઉન્ટ?
20નું ડિસ્કાઉન્ટ.
તો હનું
જે માગે એ આપવાનું.
એવું. તો ફાઇનલી આપણે અહીંયા મેગી તૈયાર થઈ ગઈ છે. તો હવે એને આપણે ઉતારી લઈશું ને પછી સ્ટવ કરીને તોફાની જેનીયાને ખવડાવીશું. લે બંધ કરી દે ગેસ.
ખવડા એ
અમનો અમનો
કોણ
બસ હેડો અંદર લેતા હેડો. તો મેગી તૈયાર. હવે કરશું આપણે ડીશમાં કાઢીને ખાવાની ને. હા સરસ, મેલ દે હેડો. જય કાળકામાં, આપણા ઘરનું મંદિર. કાઢા હેડો.
કાંઈ થોડી
તો ગાઈસ ફાઇનલ મેગી તૈયાર થઈ ગઈ છે. તો હવે જલ્દીથી ફટાફટ ખાઈ લઈએ. ખાઈને પછી તમને મળીએ.
તો જલ્દી થઈ જશે.
કેવી લાગી છે આપણે તોફાનીને પૂછી લઈએ તો ખબર પડી જાય કે આપણે મેગી સારી બનેલી છે.
પેલા ખાઈને દેખીએ,
હે
ખાઈને દેખવી પડે પેલા.
દેખવી પડે.
હા,
સરસ.
તો વારી ના બોલે.
તે લઈ લીધી બહુ હે ને. હા, તો જેની છે એની ડીશમાં લઈ લીધી છે અને હું એમાં ને એમાં ખાઈ લઈશ. તો ચાખીને કહો કેવી બની હેડો. તમે બનાવી ને કહો કેવી બની હે?
સારી તો મને ટેસ્ટ સારો.
સારો ટેસ્ટ, સરસ. તો દરેકને ખાસ નમ્ર વિનંતી કે જો કોઈ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને વિડીયોને આગળ શેર કરતા રહેજો. તો આ આજના વિડીયોમાં આટલું. જય માતાજી.